એક દાડો દુઃખમાં આ ગોગે હાથ પકડ્યો હોય ભાઈ.
ઓયમાં.
નકે ઈ દાડે આ તો ગોગો ભાઈ દેઢે હતો.
હતો માં.
આલવાળાને કોઈ દેઢાવાળાને કોઈ લાગ નતો.
માં નતો કોઈ.
પણ ઈ દાડે તમારા પાછળ પીઠ નથી.
પીઠ નથી.
ઈ દાડે આ ગોગે તમારી પીઠ આલી હે.
ધને માં. ઓય.
અને પીઠ આલી અને લમણો વાળ્યો ભાઈ.
વાળ્યો, વાળ્યો.
કે મોજું દેઢે જાઉં તો એનું હું થશે?
હું થશે.
એવો લમણો વાળી અને આ ધરતી ઉપર આ ગોગે નોમ રાખ્યું ભાઈ.
રાજુ, બાપા.
તે ભાઈ ધણીયા એના ગુણ ગાવજો.
ખમા.
વનો બુઓ તો હવારે દાડે ઉજે ઘેર લાશી, પણ ગોગો ઘેર નહીં જાય.
બાપુ.
ભાઈ, આ જી દાડે આયો ઈ દાડે તોબા પત્તર લઈને આયો હોય.
ખમા.
તે આ ગોગાના ગુણ ગાવજો, આ દેઢાના ખીરડાના ગુણ ગાવજો કે આજ તમને આ પોસો મોટા કરી આલે. આવું મારું સધી માતાનું તો કહેવું હોય ને ભુવા.
ભાઈ, ભાઈ.
કે ભાઈ, વધારે ધોણો ને વધારે કલર થી ધોણો તો દુનિયા જગત મારી વાત કરે.
માં, તને ઓળખે.
મને એવું ફાવતું નહીં ભગા.
હાચું માં, હાચું.
હું દુનિયાને રંગ બતાડું એ મને સધી નથી.
ના માં.
ખમા તને માતા.
પણ એવા પોસ મણો બોલાવે છે, પોસ મણોનો કદાચ એવો ભાવ આદર્યો હોય એ હું દોડીને જાઉં.
હાચું, હાચું માં. માં, માં, બાપો, હાચું માં.
ભાઈ, કદાચ ઓલા ભુવા સુરેશ, તમારું નામ અભરીન જગત મેથી હું આવીશું તો એ તો મારો આજનો ભાવ નિભાયો હોય.
હા માં. હાચું માં.
જે ધારે ભાઈ સમય મારા ભુવને આવકારો નતો.
જૂનો ભાવ હે. બાપા.
જે દાડે મનખ મેણો મારતો હતો, એ દાડાથી મોડીને મારો ના ગોગાનો હથવારો હતો ભાઈ.
બાપા, બાપા. બાપા.
આ તો આખી જગત હાથ જોડતી છે.
બાપો.
ભાઈ, આ તો આખી દુનિયા મને હાથ જોડીને બોલતી છે.
હાચું માં.
પણ ઈ દાડે વના ભુવા, કદાચ આ ગોગાના આ માણસના એવાના સંગમાં હું માતા હેડી છું
ભાઈ, ભાઈ.
બાપો.
તો આજ દુનિયામાં આગળ વધી છું ભાઈ.
વધી, વધી
હાચું માં.
એ બાવળિયા, તે હારાની સંગત કરો તો હારું થાય અને ખરાબની સંગત કરો તો દાડે ઉજે બદનામ થાવ.
બાપો, બાપો. હા માં.
એ આવી હું માતા સધઈ આવ્યું.
બાપો, બાપો.
અને સુરેશ, કદાચ પાવડું પકડ્યું છે તો કોઈ દાડો નોધારા નહીં થવા જો. આવા મારા દેવના આ ટેમે પ્રભુ બોલી રહ્યા છે.
હાચું, હાચું.